અભિષેક છે એ મેલ પણ દૂર થાય અને બધું શુદ્ધ ભાષામાં તમને ખ્યાલ આવી જાય એટલા માટે આ સ્તુતિ આપણે બોલશું. હવે કળશમાં સત્ય ડંકા વાગે ત્યારે પ્રક્ષાલન કરવાનું. ઓમ રીમ શ્રીમ પરમાર્થે ગંધ પુષ્પ અક્ષત ધૂપ ચૂર્ણ સુવર્ણેન સમર્પયામિ સ્વાહા.
મસ્તક અભિષેક કરજો ને.
અભિષેક કરજો મસ્તક.
આખો કળશ
મસ્તકથી અભિષેક કરવાનો. અભિષેક કર્યા પછી અંગલુચનું અંગલુચનું કરીને કેસર તિલક કરવાનું.
મસ્તક ઉપર જાઓ કાકી, બીજે ક્યાંય નહીં,
બરાબર? ત્રણ ક્રમ યાદ રાખજો. અભિષેક પછી અંગૂઠે અને પછી કેસરનું તિલક કરીને પુષ્પ ચડાવવાનું.
હા,
બરાબર?
સિક્કો છે.
ચાલો પૂજારીજી, બીજા અભિષેકનું પાણી પહોંચાડી દેજો.
અંગૂઠો કરો કાકી હવે.
ચાલો.
તું અહીંયા
બીજો અભિષેક શેનો થાય ખબર છે તમને? પંચ ધાતુની મૂર્તિ કહીએ છીએ ને આપણે, પંચ ધાતુ જેની અંદર સોનું, રૂપું, પ્રવાળ વગેરે સાત પ્રકારના પાંચ ધાતુ જે છે જેનાથી બની છે અભિષેક, દ્વિતીય અભિષેક, જેની અંદર
હવે ફૂલની પાંખડી.
સાત પાંચ ધાતુ કયું છે ખબર છે તમને? સોનું, મોતી. ચલો હવે બીજા અભિષેકનું પાણી પુષ્પાંજલિ હાથમાં લઈ લો. જાઓ. સુગંધિ પુષ્પોદ રક્ષિતા ચક્રીકૃતનાદ ધુપમોદ સમિશ્રિત પતતામ પુષ્પાંજલિ બિંબે ઓમ સ્વાહા. એક પુષ્પાંજલિ અર્પણ કરજો. હા, અને દ્વિતીય અભિષેક માટેનો કળશ હાથમાં લેવાનો. દ્વિતીય અભિષેક છે પંચરત્ન. પંચરત્ન પાંચ પ્રકારના ધાતુથી મિશ્રણ કરી આપણે પરમાત્માનો દ્વિતીય અભિષેક કરવા જઈ રહ્યા છીએ. દ્વિતીય અભિષેક નો શ્લોક બોલાય પછી બીજા અભિષેક દીપ ચાલુ રાખજો, કન્ટિન્યુ ચાલુ રહેવું જોઈએ.
ડંકો વાગે પછી.
ધ્યાન રાખો. નમો રસિદાય ચ ઉપાધ્યાય સર્વે સાધુભ્યો રક્ષિતાર્થ સ્નાત્રેણાપि તથા સ્વભક્તિ સતો રત્નોત્સવ પુનઃ તથ મુજ ચિત્તને શુદ્ધિ કરો અભિષેક શ્રી જીનરાજના મુજ ચિત્તને શુદ્ધિ કરો. રામ હ્રીમ પરમાર્થે મુક્તા સુવર્ણ રૂપ્ય પ્રવાલ તામ્ર કપ્ય સુવર્ણ રત્ન સમર્પયામિ સ્વાહા. 27.
સત્ય.
અભિષેક કરવાનો, અંગલોચનું અને કેસર તિલક અને પુષ્પ ચડાવવાનું. એ ક્રમ પૂરો થાય એટલે બદલાઈ જવાનું. પુષ્પ પૂજા કરીને નીકળવાનું અને બીજાને લાભ આપવાનો. હવે તૃતીય અભિષેક આવે છે કસાય ચૂર્ણ. પૂજારીજી, સહીની અંદર કેટલા બધા ભાઈઓ આવ્યા હશે, બહેનો આવ્યા હશે, એમાં હાજર કેટલા, હાજર કેટલા અને ત્યાં આપણે જોઈએ મમમની અંદર કે આપણા જીવનમાં આપણને કસાયો નડતા હોય, ક્રોધ, માન, માયા, લોભ,
અહીંયા આવતા રે
ત્રણ જણા તૈયાર રાખો.
એને દૂર કરવા માટે આપણે
કાકી, અહીંયા આવતા રે, આ સાઈડ આવતા રે.
હા, ના, હવે બીજા ત્રણ ને આવ.
તૃતીય અભિષેક. બાકીનું પાણી એમાં નાખતા
તમે લ્યો, લીધો કળશમાં કળશ લાવો.
તૃતીય અભિષેક માટે કુસુમાંજલી હાથમાં લઈ લો. અંદર આવી ગયા ને ત્રણ જણા?
હા, અરે અરે છે.
બે આયા, ત્રીજા.
હા, થઈ ગયા, થઈ ગયા. હા, ચાલો નમો. એના પછીના ત્રણ જણ કુસુમાજીની થાળી હાથમાં લ્યો. પુષ્પાંજલિ રચયામિ સ્વાહા. એક ડંકો કુસુમાંજલિ ચડાવો,
મારે કરી.
કુસુમાંજલિ ચડાવો. અને તૃતીય અભિષેક, તૃતીય અભિષેક શેનો કરવાનો ખબર છે ને? કસાય. આપણે કસાયોથી મુક્ત થવાનું છે એ ભાવના સાથે આપણે તૃતીય અભિષેક કરવા જઈ રહ્યા છીએ. તૃતીય અભિષેક કસાય ચૂર્ણયુક્ત પાણીના કળશો ભરી. નમો રસદેવાધ્યાય સાધુ દિવાસિતમ જીને પીપલી પીપલિશ્ચેવ વાટિકમ મહાછલી સમર્પયામિ જિનેન્દ્રમ. ઉપજે તેથી કરે અભિષેક પ્રભુનો થાય કર્મથી મુક્તિ તે આ ઔષધિ અભિષેકથી સોળે કષાયો થર થરે અભિષેક
છે તો કોરા જ કપડા એટલે વાંધો નથી.
પિપ્પલ્યાદિ માછલી સમર્પયામિ સ્વાહા. સત્ય મસ્તકનો અભિષેક કરવાનો. હા, મસ્તક લઈ.
તમે ત્રણ જાઓ છો?
હા, ગોલ ગોલ ફરાઈને.
અરે વાંધો નહીં, જાઓ તમે. હા છે ને, તમે ત્રણ કરી લો. હા છે, હું પાંચમી કરી. ત્રણ જણા
લાવો કળશ, લાવો
કળશ લાલ લીધે.
કળશ, લાવો કળશ.
થઈ ગયું.
હું શું કરું?
સર્વસાધુભ્ય નાના પુષ્પાંજલિ તિરચયામિ.
ચાર તો
બંને સાઈડ સાઈડમાં અલગ રાખેલા છે તે પુષ્પાંજલિ.